Gir Somnath કોરિડોરનો મુદ્દો અહીંયા ફરીવાર ઉઠ્યો છે. આ કોરિડોરનો મુદ્દો જે હવે ફરીવાર ઉઠ્યો અને પ્રભાસ પાટણમાં સૂચિત કોરિડોરનો વિરોધ થઈ રહ્યો છે. સોમનાથમાં આજે હિતરક્ષક સમિતિની બેઠક મળી છે. સોમનાથ મંદિર આસપાસ રહીશોને અન્યાયની રાવ છે ત્યારે અસરગ્રસ્તોની એકતા તોડવાના પ્રયાસનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અલગ અલગ બોલાવી અહીંયા એકતા તોડવાના પ્રયાસનો પણ આક્ષેપ થયો છે. સૂચિત કોરિડોરમાં 300થી વધુ મિલકતો અહીંયા જેના પર જોખમ તોડાતું હોય તેવું પણ લાગે છે. ત્યારે સોમનાથમાં લોહાણા મહાજનની વાડીમાં આજે બેઠક છે. ગીર સોમનાથમાં કોરિડોરનો મુદ્દો ફરીવાર ઉઠ્યો છે અને સોમનાથમાં આજે હિતરક્ષક સમિતિની બેઠક મળવા જઈ રહી છે. અહીંયા અસરગ્રસ્તોની એકતા તોડવાના પ્રયાસના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે અને સાથે જ અલગ અલગ બોલાવીને એકતા તોડવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સૂચિત કોરિડોરમાં 300થી વધુ મિલકતો પર જોખમ તોડાઈ રહ્યું છે ત્યારે સોમનાથમાં લોહાણા મહાજનની વાડીમાં આજે બેઠક યોજાશે. પ્રભાસ પાટણમાં સૂચિત કોરિડોરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સોમનાથમાં આજે હિતરક્ષક સમિતિની બેઠક પણ મળવા જઈ રહી છે. પણ આ મુદ્દો ફરીવાર ઉઠ્યો છે ગીર સોમનાથની અંદર, જ્યાં કોરિડોરનો મુદ્દો કે જેમાં હવે બેઠકો યોજાઈ રહી છે. અસરગ્રસ્તોની એકતા તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ બોલાવીને એકતા તોડવાનો પ્રયાસ થતો હોય તેવા આક્ષેપ સાથે અહીંયા જે બેઠકની અંદર આવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સૂચિત કોરિડોરમાં 300થી વધુ મિલકતો પર જોખમ તોડાઈ રહ્યું છે. આજે મહાજનની વાડીમાં બેઠક, સોમનાથમાં લોહાણા મહાજનની વાડીમાં આ બેઠક યોજાવા જઈ રહી છે. પ્રભાસ પાટણમાં સૂચિત કોરિડોરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સોમનાથમાં આજે હિતરક્ષક સમિતિ બેઠક કરવા જઈ રહી છે. સોમનાથ મંદિર આસપાસના રહીશોને અન્યાયની રાવ છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, ગીર સોમનાથમાં ફરીવાર આ મુદ્દો ઉઠ્યો છે કોરિડોરનો, શું વિગતો?
વિક્રમ, વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર અને પ્રથમ જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાંનું, અને ત્યાં સૂચિત કોરિડોરને લઈને છેલ્લા કેટલાય સમયથી એક વિવાદ ઉઠ્યો છે અને લોકો 300 થી 84 આસપાસ સમાજની વાડી હોય, રહેણાંકીય મકાનો હોય કે ગેસ્ટ હાઉસ કે હોટલો હોય, આ તમામ લોકોને કોરિડોરમાં નુકસાન થાય તેવી શક્યતા દર્શાવતા થોડા સમય પહેલા મુદ્દો ઉઠ્યો હતો. પરંતુ તાજેતરમાં વહીવટી તંત્ર દ્વારા હિતરક્ષક સમિતિ જે બની છે, પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિ, જે સૂચિત કોરિડોરનો અન્યાય થયાની રાવ કરી રહી છે, તેઓનો આક્ષેપ છે કે હમણાં તાજેતરમાં જે વહીવટી તંત્ર દ્વારા ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ અપનાવાઈ રહી છે, એક એક વ્યક્તિને બોલાવવામાં આવી રહ્યા છે. એ અંતર્ગત આજે રાત્રે સોમનાથ મંદિર નજીક આવેલી લુહાણા મહાજન મંદિરમાં એક મહત્વની હિતરક્ષક સમિતિની બેઠક છે. એમાં અસરગ્રસ્તો તો ખરા, પણ સમાજના વિવિધ આગેવાનો પણ છે, જે લોકલ પ્રભાસ પાટણ અને સોમનાથના લોકો છે, તેઓ પણ આ બેઠકમાં જોડાય તેવી શક્યતા છે. મહત્વની વાત છે, થોડા સમય પહેલા આ મુદ્દો ઉઠ્યો હતો અને પછી ગાંધીનગર સુધી ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત થઈ હતી કે ભાઈ જે રહેનારા છે સોમનાથમાં વર્ષોથી રહે છે અને નજીક રહે છે, એમને નુકસાન ન થાય એ રીતે કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી હતી. એ દરમિયાન ફરીથી વહીવટીતંત્રએ એક એક વ્યક્તિઓને બોલાવતા એવા સમાચાર મળતા હિતરક્ષક સમિતિ સક્રિય થઈ છે અને આજે પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિ દ્વારા લુહાણા વાજન મંડીમાં રાત્રે એક મહત્વની બેઠક યોજાઈ રહી છે, તેના ઉપર એક નજર રખાઈ રહી છે, કારણ કે એ બેઠકમાં શું નિર્ણય લેવાય છે તે જોવાનું રહ્યું છે. જી વિક્રમ.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.